આપણે રહ્યા ગુજરાતી અને ગુજરાતીઓને ત્રણ ટાઈમ તો ચા જોઈતી જ હોય અને ચાની સાથે જરૂરી નથી કે બધી વાર બિસ્કિટ્સ ગરમ નાસ્તો જ હોય. આ રીતે એકદમ ખસ્તા અને બજાર જેવા એકદમ ફૂલેલા ફૂલેલા અને એકદમ ક્રિસ્પી એવા શક્કરપારા મળી જાય તો ચાનો સ્વાદ વધી જાય અને ચા પીવાની મજા જ પડી જાય. તો ચાની ચુસ્કી સાથે મજા આવી જાય એવા ખસ્તા શક્કરપારા બનાવીશું. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવીએ. તો શક્કરપારા બનાવવા માટે સૌથી પહેલાં તો એક વાસણની અંદર બે કપ આપણે મેદો લેશું. બે કપ મેદાની સાથે અડધો કપ દળેલી ખાંડ લેશું અને હવે બેથી ત્રણ ચપટી જેટલા ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા લેશું. ત્યાર પછી એક ચમચી ઇલાયચી પાવડર અને પાંચથી છ મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તો તેલ તમારે અહીંયા થોડું વધારે પ્રમાણમાં લેવાનું છે, કેમ કે આની અંદર મોવણ આપણે સરસ એવું લગાવવાનું. તો આ રીતે સરસ મસળી મસળી અને બરાબર એનું મોવણ લગાવી લેવાનું છે. તો મોવણ લગાવી અને તમારે આ રીતે લોટને હાથમાં લઈને ચેક કરી લેવાનું. આ રીતે લોટ છે એ હાથમાં બંધાવવો જોઈએ. ત્યાર પછી થોડું થોડું કરી અને એ જ વાડકીથી આપણે પાણી લેશું. તો પાણી તમારે એકસાથે નહીં નાખવાનું, થોડું થોડું નાખતા જઈ અને લોટ ગૂંથવાનો છે. તો અહીંયા આપણે પાણીની વધારે પડતી જરૂર નહીં પડે અને લોટ આપણે વધારે મસળી મસળીને પણ નથી ગૂંથવાનો. લોટ છે એ મીડિયમ સોફ્ટ ગૂંથાવો જોઈએ અને એ આ રીતે એકઠો થઈ જવો જોઈએ બસ. તો આ રીતનો લોટ થઈ જાય એટલે તમારે એને વધારે પડતો મસળવાનો નથી, ખાલી એને આ રીતે ભેગો કરી અને તૈયાર કરી લેવાનો. જો લોટને તમે વધારે પડતો મસળી મસળીને ગૂંથશો તો પછી શક્કરપારા એકદમ ક્રિસ્પી અને લેયરવાળા નહીં બને. અને લોટને ગૂંથાવા માટે આપણે એક વાડકી પાણી લીધેલું, તો અડધી વાડકી જ પાણીનો ઉપયોગ થયો છે. અને બંધાયેલા લોટને તમે આ રીતે કરશો તો તમને ખ્યાલ આવશે કે આપણો લોટ છે એ કેટલો સરસ બંધાવ્યો છે. આ જુઓ, તો બસ આ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો, એને વધારે પડતો નહીં મસળતા. તો ચાલો હવે શક્કરપારા બનાવવાનું શરૂ કરીએ. તો વેલણ પાટલી લઈ લેશું અને એની ઉપર આપણે જે લોટ બાંધ્યો એને લઈ લોટને આપણે ત્રણ ભાગમાં વહેંચી લેવાનો. તો શક્કરપારા માટે આપણે જે રોટલો વણવાનો છે એ થોડો જાડો અને થોડો મોટી સાઈઝનો વણવાનો, એટલે મોટા મોટા ત્રણ લુવા કરી એક લુવો લઈ લેશું અને એ લુવાને પણ આપણે આ રીતે ખાલી હાથથી ચપટો કરી અને વણવાનો. તો લુવાને પણ વધારે પડતો તમારે હાથમાં મસળી અને સ્મૂથ નહીં કરવાનું ફ્રેન્ડ્સ. અને રોટલો છે એ આ રીતનો તમારે થોડો એવો થીક વણીને તૈયાર કરવાનો, એને વધારે પડતો પતલો નહીં વણવાનો. વધારે પડતો પતલો વણશો તો આપણા શક્કરપારા છે એ લેયરવાળા નહીં બને. તો હવે શક્કરપારા બધા એક સરખા અને દેખાવે એક જ જેવા બને એટલા માટે એને કિનારીએથી આ રીતે કાઢી અને આપણે શક્કરપારાને કટ કરી લેશું.
તો હું અહીંયા શક્કરપારાને બરફી શેપમાં ચોરસ કટ કરું છું. જો તમારે કાજુ કતલીના શેપમાં કટ કરવા હોય તો પણ તમે કરી શકો, પરંતુ આ એકદમ સાદી અને સરળ સિમ્પલ રીત છે જે બધાને એકદમ સહેલાઈથી ફાવી જાય. તો આ રીતે આપણે બધા શક્કરપારા બનાવીને તૈયાર કરવાના. અને અહીંયા હું તમને બતાવી દઉં, આ જુઓ, બસ શક્કરપારાને આટલો થિકનેસવાળો રાખવાનો. તમે વધારે પડતો પતલો શક્કરપારા વણશો તો તમને એ એકદમ કડક થઈ જશે અને એ ખાવામાં પણ એકદમ સારા નહીં લાગે. તો અહીંયા પહેલી બેચના વણી લીધા, એને આપણે સાઈડમાં કાઢી લઈએ અને એ જ રીતે મેં બીજી બેચના પણ વણીને તૈયાર કર્યા છે, જેથી આપણે બે વાર વણેલા શક્કરપારાને એકસાથે ફ્રાય કરીશું. તો શક્કરપારાને ફ્રાય કરવા માટે આપણે તેલને ગરમ થવા મૂકી દેવાનું. બે મિનિટ રાહ જોયા પછી આ રીતે તમારે થોડો લોટ નાખી ચેક કરી લેવાનું. અહીંયા શક્કરપારા તળવા માટે આપણે જે તેલ છે એ મીડિયમથી થોડું ઓછું ગરમ હોવું જોઈએ. જો વધારે પડતું ગરમ તેલમાં તમે શક્કરપારાને તળશો તો એ એકદમ ઉપર આવવા લાગશે અને વધારે પડતા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો તમારે મીડિયમથી લો ફ્લેમ પર ગરમ કરી તેલને અને શક્કરપારાને એડ કરવાના. અને આ શક્કરપારાની એક બેચને ફ્રાય થતાં પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગી જાય છે. તો આ રીતે તમારે પેશન્સ રાખી અને શક્કરપારાને ફ્રાય કરવાના. જેટલા તમે ધીમા ગેસ ઉપર શક્કરપારાને ફ્રાય કરશો એટલા જ શક્કરપારા છે એ લેયર એની ખુલવા લાગશે અને પાછળથી શક્કરપારા છે એ જેમ ઠંડા થશે એમ એકદમ ક્રિસ્પી બનશે. બધા શક્કરપારા એડ થઈ જાય એટલે પછી એને આ રીતે ચમચીથી ફેરવવાના. સીધો તમારે જારો નહીં નાખવાનો, કેમ કે શક્કરપારા છે એકદમ સોફ્ટ હશે તો જારાથી તૂટી જશે. ચમચીથી થોડું ફેરવી લીધા પછી થોડો એની ઉપર લાલ જેવો કલર દેખાય એટલે તમે જારાથી આ રીતે કરી શકો. તો ટોટલી પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગી જ જશે એક બેચને ફ્રાય થતાં. અને શક્કરપારા છે એ ફ્રાય થઈને એકદમ બદામી રંગના આવે ત્યાં સુધી એને ફ્રાય કરવાના. અને આ રીતનો એનો કલર આવે એટલે શક્કરપારાને કાઢી લેવાના. તો ફ્રેન્ડ્સ, તમે શરૂઆતમાં શક્કરપારા જોશો તો એ સોફ્ટ જ લાગશે, પરંતુ જ્યારે એ તમે મૂકશો અને જેમ જેમ ઠંડા થશે એમ એમ એ ક્રિસ્પી બનશે. એટલે જ્યારે તમે કાઢો ત્યારે એ સોફ્ટ હોય તો તમારે ચિંતા નહીં કરવાની. વધારે પડતા તેલની અંદર જ તમે એ શક્કરપારાને ક્રિસ્પી કરવા જશો તો શક્કરપારા ક્યારેક બળી જશે અને વધારે પડતા લાલ થઈ જશે, જે ખાવામાં તમને સારા નહીં લાગે. તો કલર તમારે જોઈ લેવાનો, એકદમ બદામ જેવો કલર આવે એટલે શક્કરપારાને કાઢી લેવાના. એ જ્યારે ઠંડા થશે એટલે એની આપમેળે જ કડક થઈ જશે. તો અહીંયા હું બીજી બેચના શક્કરપારા પણ એ જ રીતે ફ્રાય કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે હું લમણે હાથ દઈ અને રાહ જોઉં છું કે ક્યારે પાંચ મિનિટ થાય અને ક્યારે આપણા શક્કરપારા લાલ લાલ થાય. તો ફાઇનલી અહીંયા પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને બીજી બેચના શક્કરપારા પણ ફ્રાય થઈ ગયા છે. તો એ પણ આપણે કાઢી લઈએ. તો ચાલો પછી અહીંયા આપણા બધા શક્કરપારા બનીને તૈયાર છે.
એકદમ ક્રિસ્પી અને આપણે જોતાં જ એને ખાવાનું મન થઈ જાય એવા શક્કરપારા બનીને રેડી છે. તો આ રીતે શક્કરપારા બન્યા છે. આ જુઓ, શરૂમાં જે ગરમ છે એ સોફ્ટ છે અને જે પહેલાં બેચ આપણે કાઢેલી એ કડક થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી અને લેયરવાળા બનીને તૈયાર છે. આ જુઓ, તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ તમને પણ બનાવવાનું મન થઈ જાય એવા. તો આ રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો અને જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. તો ચાલો પછી મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે. આવજો.